વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આવતા ગામડાઓમાં રેશન કાર્ડમાંથી નામ કમી કરવા માટેની નોટિસ આપવામાં આવી રહી છે વિશે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. તેના પગલે આસિફ પટેલ પ્રમુખ વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં કોંગ્રેસના કાર્યકરો સાથે રહીને વાગરા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવેલું હતું કે જ્યારથી કેન્દ્રમાં એનડીએ સરકાર સત્તામાં બેસી છે ત્યારથી આ સરકાર દ્વારા ગરીબ અને મધ્યમવર્ગ પ્રજાને કોઈ ન કોઈ કારણસર હેરાન પરેશાન કરવામાં આવે છે ને એક એકરની મર્યાદા આપવામાં આવી છે અને મુદત બહુ ઓછી આપી છે. એટલા ઓછા દિવસમાં ગરીબ વ્યક્તિ કેવી તે પુરાવા આપે અને આમ ગરીબ પ્રજાને હેરાન બંધ કરે, નહીતર વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે એવી આસિફ પટેલે ચીમકી આપી હતી. આ કાર્યક્રમમાં આસિફ પટેલ, જબીર પટેલ, શકીલ રાજ, હસન ભટ્ટી, દિનેશ રાઠોડ, મોહન પરમાર, ભરત ઇમ્તિયાઝ પટેલ, રાયજીભાઈ મકસુદ રાણા, અક્ષયસિંહ રાજ, મુખ્ત્યાર સૈયદ, નરપતસિંહ પહાજ, ફિરોજ રાજ, ભગવાન સંઘ સહિત કોંગ્રેસના કાર્યકરો તથા સામાન્ય પ્રજા હાજર રહી હતી.
આજ રોજ વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી એનએફએસએ એટલે કે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટના અનુસાર જે વાગરા તાલુકાના દરેક રેશન કાર્ડ ધારકોને નોટિસ આપવામાં આવેલી છે તેના વિરોધમાં આજે આજ રોજ અમે મેદની લઈ જંગી મેદની લઈ આવેદનપત્ર આપવામાં આવેલા છે. તો હું આપના માધ્યમથી સરકારશ્રીને જાહેર કરું છું કે National Food Food Security Act બે હજાર તેર ઓબ્લિક એક ત્રણ એક મુજબ ત્રણ ઓબ્લિક એક મુજબ દરેક વ્યક્તિને, દરેક રેશન ધારકને સબસિડીનું અનાજ મળવા પાત્ર છે. છતાં સરકાર સબસિડી ઉપર તડાપ મારી રહી છે. જે જ્યારની કેન્દ્રમાં એનડીએ સરકાર બેઠી ત્યારથી તમે જોઈ લો, પહેલી તો કેરોસીનની સબસિડી નાબૂદ, ગેસના બોટલની સબસિડી નાબૂદ અને હવે અનાજની સબસિડી નાબૂદ કરવા જઈ રહેલી છે. એટલે દરેક સબસિડીને નાબૂદ કરવા માટે એનડીએ સરકાર જઈ રહેલી છે. તો હું આપના માધ્યમથી જે વાગરા મામલતદારશ્રીએ તાલુકાના દરેક ગામે ગામ નોટિસો ફટકારી અને લોકોને પુરાવા માંગ્યા છે કે ભાઈ તમારી આવક બતાવો, તમારી જમીન બતાવો, તો અમે બાકી તમારો રેશન કાર્ડ રદ કરી દઈશું. તો હું આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે સાહેબ, એક નકલ છે એક એકરની, એમાં આઠ નામ છે, આઠે આઠને નોટિસ આપવામાં આવે છે કે તમારો રેશન કાર્ડ રદ કરવામાં આવશે, ત્રણ દિવસમાં તમે એનો ખુલાસો આપો. ગરીબ આદિવાસી પરિવારો જીએસટી શું છે તે ખબર નથી કે જીએસટી શું છે, છતાં સરકારે કિન્નાખોરી રાખી ગરીબ આદિવાસીઓને આ જે રેશન કાર્ડની જે અનાજ મળે છે એમની સાથે કિન્નાખોરી રાખી અને નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટના હેઠળ તડાપ મારી બધી સબસિડીઓ બંધ કરવા માંગે. જો આના હક્કોને છીનવવામાં આવશે તો અમે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી, ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી ઉગ્ર આંદોલન કરતા ખચકાય નહીં. અને અને હું તો કહું છું સરકારને આપના માધ્યમથી કે તાત્કાલિક આના નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટના ધોરણ હેઠળ રેશન કાર્ડના હક્કો છીનવવાની કોશિશ ન કરે એવું આપના આપના પ્રિન્ટ મીડિયાના માધ્યમથી હું સરકારને જણાવવા માગું છું.